નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. રેકોર્ડ હાઈ બનાવી બજારમાં ઉપલા સ્તરેથી આવી વેચવાલી. નિફ્ટી રેકોર્ડ હાઈથી સો પોઈન્ટ્સ જેટલું નીચે, સાથે મિડકેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સમાં ઉપલા સ્તરેથી લગભગ બસોથી ત્રણસો પોઈન્ટ્સનો દબાણ, પણ બેંક નિફ્ટીમાં પાંચ ટકાનો ઉછાળો. બજાજ હાઉસિંગનું બમ્પર લિસ્ટિંગ, પહેલા જ દિવસે ડબલ થયો શેર. એકસો ચૌદ ટકા પ્રીમિયમની સાથે એકસો પચાસ રૂપિયા પર થયો લિસ્ટ. હાલમાં બજાજ હાઉસિંગમાં લાગી અપર સર્કિટ, ત્યાં જ ક્રોસ અને ટોલિન્સ ટાયરનું ફ્લેટ લિસ્ટિંગ. રિયલ્ટી, સરકારી બેંક, મેટલ શેર્સમાં ખરીદારી યથાવત. ત્રણેય ઇન્ડેક્સમાં એકથી દોઢ ટકાનો ઉછાળો, સાથે જ IT શેર્સમાં નીચલા સ્તરેથી આવી રિકવરી, પણ એફએમસીજી સેક્ટરમાં દબાણ. સરકારે કાચા અને રિફાઇન્ડ ઓઇલ પર વીસ ટકા કસ્ટમ ડ્યુટી વધારતા આજે એફએમસીજી શેર્સમાં આવ્યું દબાણ. ઇમામી ચાર ટકા જેટલો ઘટ્યો. બ્રિટાનિયા, એચયુએલ પણ નિફ્ટીના ટોપ લૂઝર્સમાં સામેલ. શુગર અને લિકર શેર્સમાં આજે તેજી. ધામપુર, ત્રિવેણી અને રેડિકો ખેતાન ચારથી સાત ટકાથી વધારે ઉછળ્યા. સરકારે શેરડીના રસ અને બી હેવી મોલેસિસથી રેક્ટિફાઈડ સ્પિરિટ અને એક્સ્ટ્રેક્ટ નેચરલ આલ્કોહોલ બનાવવાને આપી મંજૂરી.
અને વડાપ્રધાન મોદીએ ગુજરાતને આપી આઠ હજાર કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ. મહાત્મા મંદિરમાં રીઇન્વેસ્ટ સમિટમાં સંબોધન કર્યું, જ્યારે બપોરે અમદાવાદ ગાંધીનગરની મેટ્રોને દેખાડશે લીલી ઝંડી. સાથે જ ગાંધીનગરથી ભુજની વંદે મેટ્રો ટ્રેનનું પણ કરશે ઉદ્ઘાટન. અને ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટ પર એક નજર કરી લઈએ તો આપણને આજે શરૂઆતથી જ એક રેન્જ બાઉન્ડ કારોબાર થતો દેખાયો છે. અત્યારે જુઓ, નિફ્ટી ખાસ કરીને પચીસ હજાર ચારસોના સ્તરની આસપાસ આપણને કારોબાર કરતું દેખાયું છે. ચાલીસ એક પોઈન્ટની પોઝિટિવિટી આપણને અહીંયા બનતી દેખાઈ રહી છે. બેંક નિફ્ટીની વાત કરી લઈએ, બસો ત્રીસ પોઈન્ટ્સની આસપાસની ખરીદદારી સાથે બાવન હજાર એકસો બોતેરના લેવલ્સની આસપાસ આપણને અહીંયા કારોબાર થતો દેખાયો છે. સેન્સેક્સની વાત કરી લઈએ, શરૂઆતી કારોબારમાં આજે નવા રેકોર્ડ સ્તર અહીંયા બનતા દેખાયા હતા, પણ ઉપલા સ્તરેથી થોડી નફા વસૂલી બાદ અત્યારે ત્ર્યાસી હજાર અઠ્યાવીસના લેવલ્સની આસપાસ સેન્સેક્સમાં કારોબાર થઈ રહ્યો છે. અને ખાસ કરીને મિડકેપની વાત કરી લઈએ તો અહીંયા પણ અડધા ટકાથી વધારેની પોઝિટિવિટી આપણને અને સાહીઠ હજાર બસો બાણુંના સ્તરની આસપાસ કારોબાર થતો દેખાયો છે. તો એક સારી અપસાઇડ ઓવરઓલ ઇન્ડાઇસીસ જે છે તે આપણને બતાવી રહ્યા છે. સ્ટોક સ્પેસિફિક એક્શન પર નજર કરી લઈએ, એડવાન્સ ડિક્લાઇન રેશિયોમાં સૌથી પહેલાં બારસો નવ્વાણું કાઉન્ટર એવા છે જે બજારને સપોર્ટ કરી રહ્યા છે, જ્યારે અગિયારસો પાસઠ કાઉન્ટર એવા છે જે બજારમાં દબાણ જે છે થોડું બનાવતા દેખાયા છે. તો ખાસ ફોકસ રાખવાનું રહેશે, કારણ કે જે સ્ટોક સ્પેસિફિક એક્શન થોડી ઘણી ઓછી છે, પણ ઇન્ડાઇસીસમાં જે રીતે પોઝિટિવિટી આવી છે નજર ત્યાં રાખવાની રહેશે. આપણી સાથે દર્શકોના પ્રશ્નોનું સમાધાન આપવા જોડાઈ રહ્યા છે કે આર ચોકસી સિક્યુરિટીઝના હેમેન કાપડિયા. હેમેન, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટના જે વ્યૂથી શરૂઆત કરીએ, કઈ રીતે જોઈ રહ્યા છો? નિફ્ટી પચીસ હજાર ચારસોના લેવલ્સની આસપાસ કારોબાર કરતો દેખાયો છે અને બેંક નિફ્ટી અહીંયા અડધા ટકાથી વધારેની પોઝિટિવિટી, બાવન હજાર એકસો ઓગણએંસીના લેવલ્સ અત્યારે આપણને બનતા દેખાયા છે. કઈ રીતે જોઈ રહ્યા છો માર્કેટમાં જે તેજી આપણને આવતી દેખાઈ રહી છે અને શરૂઆતથી જ આ તેજી જે છે તે સસ્ટેન થતી દેખાઈ રહી છે? થોડું ઘણું નફા વસૂલી આવી છે પણ તેજી હજી ઇન્ટેક્ટ છે. લેવલ્સ કયા ધ્યાનમાં રાખવા?
ગુડ આફ્ટરનૂન આરતી, આભાર તમારા શોમાં બોલવા માટે. ઓકે, વીક્સ હમણાં નહીં પણ ગયા વીકની એની એના આગલા શુક્રવારે પંદરની હતી હતી આસ્તે આસ્તે ઘટીને સાડા બાર થઈ છે. તો આપણે જો બજારમાં તેજી ગણતા હોઈએ તો એક એક સારી સાઇન છે, વીક્સ ઘટી રહી છે, ઘટી ગઈ છે. લેવલની આપણે વાત કરીએ તો લેવલ્સ તો હવે આજથી સાચું પૂછે તો કોઈ બહુ બચતા નથી. અહીંયા જે હમણાં જે હાઈ કર્યો તો આજનો પચીસ ચારસો વીસ એ જ લેવલ છે. ઇમ્પોર્ટન્ટ ચીજ એ છે કે બેંક નિફ્ટી હવે પાર્ટિસિપેટ કરવાનું ચાલુ કર્યું છે. આટલી તમે જોશો તો બેંક નિફ્ટી ઘણો અંડર પરફોર્મન્સ છે. બેંક નિફ્ટીનું હાઈ તમે જોશો તો ઘણો દૂર છે, સાડી ત્રેપન હજારની આસપાસ છે કે સવા ત્રેપન હજારની આસપાસ, અને નિફ્ટી નવા હાઈ પર છે. એટલે જો બેંક નિફ્ટી પાર્ટિસિપેટ કરે છે ને હમણાં કરે છે, અને રિલાયન્સનો થોડો આપણને સપોર્ટ મળી જાય તો નિફ્ટી પચીસ આઠસો, છવ્વીસ ચારસોની તૈયારી છે. એટલે સેટઅપ સારું છે. જેમ તમે કીધું, એફએમસીજીમાં થોડું પ્રોફિટ બુકિંગ આવ્યું, રનઅપ સારો થયો છે. સ્વાભાવિક છે કે ક્યાંક આપણે જોઈએ, મેટલ્સ ઇન્ટરેસ્ટિંગ લાગે છે, સ્ટોક સ્પેસિફિક ઘણી મુવમેન્ટ છે. એટલે આ સાચું પૂછો તો કોઈ વાંધો લાગતો નથી. પચીસ એકસોનું લેવલ છે નિફ્ટીનો, I think A important છે. ચોવીસ આઠસો તો હવે હમણાં ગણતરીમાં છે નહીં, એટલે પચીસ એકસો ઇમ્પોર્ટન્ટ છે. બાવન આપણે બેંક નિફ્ટીનું લેવલની વાત કરીએ ને પછી એકાવન. એટલે આમ તમે જુઓ તો બધું સારું જ છે. હવે અઢાર તારીખે, અઢાર એટલે બહુ દૂર નથી, પરમ દિવસે આપણે ફેડરલ રિઝર્વની મિટિંગમાં ચારાના કે આઠાના રેટ કટ આવે છે, એની પરથી વધારે ક્યુ લઈએ. બાકી માર્કેટનું સેટઅપ તો હજી પણ વાંધો નથી લાગતો. કાર્તિક.
ઓકે, તો માર્કેટનું સેટઅપ જે છે તે હજી પણ આપણને પોઝિટિવ લાગી રહ્યું છે, તો ફોકસ રાખવાનું રહેશે ઇન્ડાઇસીસ માટે, જે રીતે આપણે કારોબાર થતો દેખાઈ રહ્યો છે. આપણે સ્ટોક સ્પેસિફિક ચર્ચાની શરૂઆત કરીને સૌથી પહેલાં જે આજે કાઉન્ટર ફોકસમાં આવતું દેખાયું છે, જેએસડબલ્યુ સ્ટીલનું કાઉન્ટર છે. હેમેનજી, જો અત્યારે લગભગ સવા બે ટકાની આસપાસની તેજી આપણને આ કાઉન્ટરમાં બનતી દેખાઈ રહી છે અને નાઇન સેવન્ટી ફાઇવના લેવલ્સની આસપાસ આપણને કારોબાર થતો દેખાયો છે. ઓલમોસ્ટ કહી શકાય કે ફિફ્ટી ડેઝ હાઈના સ્તરની આસપાસ જે છે આપણને જેએસડબલ્યુ સ્ટીલમાં કારોબાર થઈ રહ્યો છે. અહીંયા કઈ રીતે ચાર્ટ જોઈ રહ્યા છો?
આથી સેટઅપ તો પોઝિટિવ જ છે, ચિંતાનું કારણ નથી. મેટલ સ્ટોક્સ પણ હવે થોડા સુધરવાના મૂડમાં છે અને જેએસડબલ્યુ સ્ટીલ પણ તમે જુઓ તો લીડ જ કરે છે ઘણા વખતથી. તમે જોશો તો મેટલ સ્ટોક્સમાં જેએસડબલ્યુ સ્ટીલ આગળ આગળ આગળનો જ ભાગ લેતો હોય છે સ્ટોક. એટલે ઓલ ટાઈમ હાઈ સેટઅપ સારું છે. ચાર ફિગર કમ્ફર્ટેબલી આવી જશે, એક હજાર ચાલીસ સુધી લાગે છે. અપસાઇડ કદાચ એની એની આગળ પણ જઈ શકે, પણ હમણાં એક હજાર ચાલીસ તમે ગણીને ચાલી શકો, સારું લાગે છે.
ઓકે, એક હજાર ચાલીસ જે છે તે આપણને કારોબાર થતો દેખાઈ શકે છે. જેએસડબલ્યુ સ્ટીલ માટે ફોકસ રાખવાનું રહેશે આ કાઉન્ટર માટે. એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ ચર્ચાને આગળ વધારીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને આગળ વધીએ તો જે સેક્ટર આજે ફોકસમાં રહ્યું છે હિમેનજી, ઓટો સેક્ટર છે. સારી એવી અપસાઇડ આપણને અહીંયા બનતી દેખાઈ રહી છે અને તેમાં પણ એમએનએમની ખાસ કરીને વાત કરી લઈએ તો ત્યાં તેમણે લાઇટ કમર્શિયલ વ્હીકલ જે છે વીરો તે લોન્ચ કર્યું છે અને શરૂઆતી કિંમત સાત પોઈન્ટ નવ્વાણું લાખ રૂપિયા જે છે તે રહેતી દેખાઈ રહી છે. અહીંયા અહીંયા પણ એમએનએમમાં જુઓ, એક ટકાથી વધુની અપસાઇડ આપણને બનતી દેખાઈ રહી છે અને ઓવરઓલ ઓટો સેક્ટર જે છે તે આજે પોઝિટિવ કામકાજ કરતું દેખાઈ રહ્યું છે. કઈ રીતે વ્યૂ રાખવો જોઈએ સેક્ટર માટે?
એમએનએમની વાત કરીએ આરતી, તો તેર વીકનું કરેક્શન થયું છે, પણ તેર વીકના કરેક્શનમાં સ્ટોક ઘટવા એટલે જે રનઅપ થયું છે એ હિસાબે ઘટવું નથી, એટલે અંડર કરંટ હજી પણ ઘણો સારો જ છે. નિફ્ટી ઓટો ઇન્ડેક્સનું જેમ તમે કહો છો, સાચું પૂછો તો કરેક્શન છે ને કરેક્શન અને પણ ઘણા વખતથી છે. ચોવીસ પાંચસો ને સત્તાવીસ હજારની રેન્જ છે આરતી, પણ આમાં પણ તમે જોશો તો રનઅપ થયો છે, એટલે જબરદસ્ત રનઅપ. ચાર વર્ષમાં ચાર હજાર ચારસો વાળો સત્તાવીસ હજાર થઈ ગયો છે આરતી, તો પણ કરેક્શનમાં સાઇડવેઝ છે, ઘટવાનું નામ નથી. એટલે આમાં પણ તમે જોશો તો અંડર કરંટ સારો જ છે.
હમણાંનો અત્યારનો ભાવ છે પચીસ આઠસો સત્તાવન, છવ્વીસ ત્રણસોની ઉપર પાછી તેજી કન્ટિન્યુ કરે એવી શક્યતા છે. સ્ટેન્ડ અલોનમાં એમએનએમ લાગે છે સોલિડ. આરતી,
ઓકે, તો એમએનએમ માટે એક પોઝિટિવ વ્યૂ રાખવો જોઈએ. છવ્વીસ ત્રણસોની ઉપર સ્ટોકમાં હજી પણ તેજી જે છે તે આપણને આગળ વધતી દેખાઈ શકે છે. ફોકસ રાખવાનું રહેશે ઓટો સેક્ટરમાંથી એમએનએમ માટે. એક દર્શક મિત્ર આપણને સવાલ પૂછી રહ્યા છે, ખાસ કરીને તેમની પાસે ટ્રેન્ટનું કાઉન્ટર છે, ત્રણસો શેર છે, છત્રીસ પોઈન્ટ ઓગણએંસીના ભાવ પર તેમણે ખરીદીને રાખ્યા છે. હવે શું કરવું જોઈએ પૂછી રહ્યા છે હેમેનજી. ટ્રેન્ટ માટે કઈ રીતે વ્યૂ રાખવો અહીંયા?
હોલ્ડ કરો. સાત ત્રણસોની ઉપર જો બંધ આવે છે આરતી, તો ટ્રેન્ડ અહીંયાથી હજી પાછો તેજી કન્ટિન્યુ કરશે. Short term, medium term, long term, તમે કોઈ પણ ટાઈમ ફ્રેમ પર જોશો તો ટ્રેન્ડ તેજીમાં જ છે. એટલે મારા હિસાબે હોલ્ડ કરો, વાંધો નથી. થોડું પ્રોફિટ બુકિંગ કરીને પૈસા ઘરે લઈ જવા હોય, નાની quantity, not a bad idea, પણ તેજી તો હજી ઇન્ટેક્ટ છે આરતી.
ઓકે, તો ટ્રેન્ટ માટે હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. ફોકસ રાખવાનું રહેશે અહીંયા પણ. બીજા જે કાઉન્ટરની વાત કરી લઈએ હેમેનજી, બજાજ ટ્વિન્સ છે. બજાજ ફાઇનાન્સ, બજાજ ફિન્સર્વ બંનેમાં લગભગ બેથી લઈને ત્રણ ટકાની નરમાશ જે છે તે આજના દિવસે આપણને બનતી દેખાઈ રહી છે. બજાજ ફાઇનાન્સમાં જુઓ સવા ત્રણ ટકાની વેચવાલી અને બજાજ ફિન્સર્વની વાત કરી લઈએ સવા બે ટકાનું દબાણ આપણને અહીંયા બનતું દેખાઈ રહ્યું છે. અહીંયા ચાર્ટ કેવા લાગી રહ્યા છે? આજે ઘટાડો આવ્યો છે, તેમાં ફ્રેશ એન્ટ્રી કરવી જોઈએ?
તમે બજાજ ફાઇનાન્સ જોશો તો કદાચ હજી થોડું કરેક્શન અને કોન્સોલિડેશનમાં ટાઈમ લઈ લઈ શકે એવું લાગે છે આરતી. બોતેરસોનો સપોર્ટ છે, બોતેરસોથી એટલો બધો દૂર નથી, દોઢસો પોઈન્ટ દૂર છે. મારી હિસાબે બોતેરસોની આસપાસ આવે તો એક તમે કોન્ટ્રા ટ્રેડ લઈ શકો. જો થોડું લોંગર ટર્મ વ્યૂ હોય તો સાડા ત્રણ ચાર વર્ષથી સ્ટોક ચાલ્યો નથી. ચાલ્યો નથી કહેવાનું એ છે કે છેલ્લા ચાર વર્ષમાં આપણે જોયું છે નિફ્ટી ક્યાંની ક્યાં ગઈ છે. એની સામે આ સ્ટોક બ્લુચિપ કંપની છે, પણ એની પ્રમાણે આને સ્ટોકની મુવમેન્ટ આવી નથી. આઠ હજાર પચાસની ઉપર આ તો અગિયાર હજાર જ થશે આરતી. એટલે જો તમારો લોંગ ટર્મ વ્યૂ હોય તો તમે દરેક ઘટાડા પર એડ કરો. હમણાં છ હજાર ચારસો ને પચીસ વાળો આરતી સાત હજાર સાતસો જેટલો આવી ગયો. સ્વાભાવિક છે અહીંયા થોડો અથડાશે, કોન્સોલિડેટ કરશે. આજે આજે મૂવ આવ્યો છે એનું આપણે ટાઈમ પ્રાઇસ કરેક્શન જોશું. બજાજ ફિન્સર્વમાં પણ એ જ સિચ્યુએશન છે. તમે જુઓ તો પંદરસો વીસ વાળો ઓગણીસો વીસ, અને આ પણ તમે જુઓ તો સાડા ત્રણ ચાર વર્ષથી ચાલ્યો નથી. આ તમારે અઢી હજાર થશે. એટલે જો તમારો લોંગ ટર્મ વ્યૂ હોય તો આ બે સ્ટોક તમે ઘટાડે એડ કરી શકો, ખાસ કરીને તમારો બે વર્ષ કે વધારેનો વ્યૂ હોય, કારણ કે ક્લિયર ટેકનિકલ અપસાઇડ દેખાય છે. હા, આજે રનઅપ થ્રીમાં આપણે જે લેવલ ગણીએ છીએ એની કરતાં હજી પણ થોડું ઊંડું કરેક્શન આવી શકે, પણ ડરવા જેવું નથી.
તો આ વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. બંને માટે ઘટાડો આવે છે ત્યારબાદ એક વ્યૂ તમે ખરીદારીનો રાખીને ચાલી શકો છો અને જેની પાસે કાઉન્ટર છે તેઓ હોલ્ડ કરીને ચાલી શકે છે. બજાજ ફાઇનાન્સ, બજાજ ફિન્સર્વ. બીજા એક દર્શક મિત્ર કાજલ શાહ સવાલ પૂછી રહ્યા છે, ક્વેસ ક્રોપ માટે તેમનો સવાલ છે. હેમેનજી, ફ્રેશ એન્ટ્રી અત્યારે કરાય કે નહીં તેઓ પૂછી રહ્યા છે. ક્વેસ ક્રોપ કઈ રીતે જોઈ રહ્યા છો ચાર્ટને અને ફ્રેશ એન્ટ્રી માટેનો વ્યૂ રહેશે અત્યારે?
ડેલી ચાર્ટ પર થોડું ઓવરબોટ છે આથી સરસ રનઅપ થયો, તેજી તેજી હજી પણ ઇન્ટેક્ટ છે. ત્રણસો ચાલીસ વાળો આઠસો ચાલીસ થઈ ગયો છે, એટલે મારા હિસાબે એક તબક્કે નહીં લેતા, કારણ કે જો કરેક્શન આવે તો કદાચ થોડુંક ઊંડું આવી શકે, કોન્સોલિડેટ બી કરી શકે, કારણ કે સેટઅપ ખરાબ નથી. સાતસો સિત્તેર, સાતસો ચાલીસ અને સાતસો દસ આ બધા લેવલ આવે એવું કેવું નથી, પણ એક તબક્કે નહીં લેતા, ખાસ કારણ કે જાણે આપણે વાત થઈ આટલો સરસ રનઅપ થઈ ગયો છે, એટલે બેઝિકલી ઘટાડે લેવાનું રાખજો, એક સાથે નહીં લેતા. પણ લોંગ ટર્મ ચાર્ટ પર સેટઅપ તો વાંધો નથી લાગતો, પોઝિટિવ ટેકનિકલી સારો છે.
ઓકે, તો ક્વેસ ક્રોપ એક તબક્કાવાર ખરીદારી કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. સાતસો સિત્તેર, સાતસો ચાલીસ, સાતસો દસ આ જે લેવલ્સ કહેવામાં આવ્યા છે ત્યાં તમે ખરીદારીનો વ્યૂ રાખીને ચાલી શકો છો. એ સાથે જ ફરી સમય થયો છે વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ પર નજર કરીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને આગળ વધીએ તો આપણી સાથે અમરેલીથી એક દર્શક મિત્ર સુરેશભાઈ સંગતાણી જોડાઈ ગયા છે. જી સુરેશભાઈ, આપનો સવાલ પૂછો.
મારો સવાલ છે મેડમ, મારે અદાણી ટોટલ ગેસમાં નવી એન્ટ્રી લેવી છે અને એન્જિનિયર ઇન્ડિયામાં બસો એંસીના ભાવના સો શેર છે, એમાં લોસ જાય છે. લોસ બુક કરી લેવો કે રાહ જોવી? છ મહિના રાહ જોઈ શકું એમ છું.
ઓકે હેમેનજી, બે કાઉન્ટર માટે તેમનો સવાલ છે. અદાની ટોટલ ગેસમાં એક તો ફ્રેશ એન્ટ્રી અત્યારે કરવી જોઈએ કે નહીં પૂછી રહ્યા છે ને બીજું કાઉન્ટર ઈઆઈએલનું છે. અહીંયા બસો એંસીમાં તેમણે સો કાઉન્ટર ખરીદ્યા છે, ખોટ અત્યારે થતી દેખાઈ રહી છે, તો લોસ બુક કરવો કે પછી હોલ્ડ કરવાની સલાહ રહેશે? બે કાઉન્ટર માટે કઈ રીતે વ્યૂ રાખી રહ્યા છો?
આપણે તમે અડાની ટોટલ ગેસની વાત કરીએ તો જે મોટો ઘટાડો હોય એની પછી રિકવરીમાંથી સ્ટોક સાચું પૂછો તો બહુ મુવમેન્ટ આવી નથી, એટલે ટેકનિકલી હમણાં કંઈ કારણ દેખાતું નથી લેવા જેવું. ખરાબ નથી પણ ચાલતો બી નથી. મારા હિસાબે અહીંયા તમને એ અગિયારસો બહુ દૂર છે, અગિયારસોની ઉપર બંધ નહીં આવે ત્યાં સુધી વીકલી ચાર્ટ પર ટેકનિકલી સારું દેખાશે નહીં, એટલે હમણાં કોઈ ટેકનિકલ કારણ નથી લેવા માટે. આપણે એન્જિનિયર્સ ઇન્ડિયાની વાત કરીએ તો I think ખાલી એન્જિનિયર્સની ઘણા પીએસયુ સ્ટોક્સમાં બહુ સરસ રનઅપ થયો છે. પીએસયુ બેંક્સમાં પણ આપણે જોયું બધા થાયકા છે, કરેક્શનમાં છે, એટલે જો તમારો થોડો લોંગર ટર્મ વ્યૂ હોય તો વાંધો નથી, પણ જો short to medium term view હોય તો સેલ ઓન બાઉન્સ છે. હમણાં બસો પાંચ નીચે બંધ આવે એવું લાગતું નથી. જો બસો પાંચ નીચે બંધ આવશે તો હજી ઘટે હજી ઘટાડો આવી શકે. બસો ત્રીસની ઉપર બંધ આવે એટલે રિકવરી ચાલુ. Long term view hold, short to medium term sell on bounce.
Okay, E I L માટે લોંગ ટર્મ વ્યૂ છે તો હોલ્ડ કરીને ચાલવાનું રહેશે, શોર્ટ ટર્મ વ્યૂ છે તો સેલ ઓન બાઉન્સની રણનીતિ જે છે તે તમારે રાખવાની રહેશે ઈઆઈએલ માટે, અને અદાની ગેસમાં અત્યારે અવોઇડ કરવાનું રહેશે ફ્રેશ એન્ટ્રી માટે. બીજા એક દર્શક મિત્ર કાજલ શાહનો સવાલ આવી રહ્યો છે, કોફોર્જ માટે મિડ ટર્મ ટાર્ગેટ તેમને જાણવા છે. હેમેનજી, કેટલા આવી શકે? IT company આજે એક ઓવરઓલ સેક્ટર જુઓ તો ફોકસમાં છે, એમાં કોફોર્જ માટે કઈ રીતે તમે જોઈ રહ્યા છો અને મિડ ટર્મ ટાર્ગેટ કેટલા આવી શકે?
સેટઅપ પોઝિટિવ છે આરતી, તમે જોશો તો ઓલ ટાઈમ હાઈ પર છે સ્ટોક, એટલે કોઈ પણ short term, medium term, long term stock તેજીમાં જ છે. ઓલ ટાઈમ હાઈ છે એટલે લેવલ કેવા થોડા મુશ્કેલ છે, પણ આપણે થોડું ફોરકાસ્ટિંગ થિયરી વાપરીએ તો તમે રફલી સાત હજાર ત્રણસો પચાસ પકડીને ચાલો. સાત હજાર ત્રણસો પચાસ આવે ને એની ઉપર જાય એવું નથી, પણ તોતેરસો પચાસ તમે પકડીને ચાલો. સ્ટોક કોઈ પણ ટાઈમ ફ્રેમ પર તેજીમાં છે.
ઓકે, કોફોર્જ માટે આ વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. તોતેરસો પચાસનો ટાર્ગેટ એક વખત આપણને આ સ્ટોક બતાવી શકે છે, તો ફોકસ રાખવાનું રહેશે કોફોર્જ માટે. હિના શુક્લા સવાલ પૂછી રહ્યા છે, ઇન્ડસ ટાવર અત્યારે ખરીદારી કરાય કે નહીં? ફ્રેશ એન્ટ્રી માટેનો સવાલ છે. હેમેન, ઇન્ડસ ટાવરમાં કઈ રીતે ચાર્ટ જોઈ રહ્યા છો? ફ્રેશ એન્ટ્રી માટે અત્યારે નો સમય સારો લાગી રહ્યો છે કે ફર્ધર ડાઉનસાઇડ આપણને જોવા મળી શકે?
થોડી ડાઉનસાઇડ પોસિબલ છે આરતી.
એકસો પાંત્રીસ, ચારસો સાહીઠ ડેલી ચાર્ટ કરેક્ટિવ છે. વીકલી ચાર્ટ પર બધું સેલમાં આવી ગયું છે, ઇન્ટરમીડિયેટ કરેક્શન છે. એટલે જે રનઅપ થયું છે એનું આપણે થોડું અત્યાર સુધીનું રનઅપ થયું છે એનું સૌથી ઊંડું કરેક્શનની કદાચ આ શરૂઆત હોઈ શકે છે, એટલે ઉતાવળ કરવા જેવું નથી. હમણાં ટેકનિકલી કાંઈ લેવા જેવું લાગતું નથી. લેવલ્સ આપણે દર્શકને આપી દઈએ. રેઝિસ્ટન્સ ચારસો ત્રીસ, ચારસો સાહીઠ, સપોર્ટની વાત કરીએ તો ચારસો દસ, ત્રણસો નેવું, ત્રણસો સાહીઠ. જો ઘટાડે આવે તો ત્યાં કન્સિડર કરી શકે, કારણ કે હમણાં જ ઇન્ટરમીડિયેટ કરેક્શનની શરૂઆત થઈ છે. હવે અત્યારે ખાસ કંઈ તોડફોડ તેજી દેખાતી નથી, થાક ખાય એવું લાગે છે.
ઓકે, તો ઇન્ડસ ટાવર માટે ખાસ આ વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. ઘટાડો આવે છે તો તમે વ્યૂ એક પોઝિટિવ રાખીને ચાલી શકો છો ઇન્ડસ ટાવર માટે. એ સાથે જ હેમેનજી, સમય થયો છે આપની રજા લેવાનો. જે ચર્ચા કરી એ બદલ આપના ડિસ્ક્લોઝર.
ઘણા સ્ટોક્સની વાત કરીએ આરતી, પર્સનલ તો હોલ્ડિંગમાં નથી, ફેમિલીના હોલ્ડિંગમાં હોઈ શકે છે. અમુક સ્ટોક્સ પર અમારું ફંડામેન્ટલ કવરેજ બી છે. આપણા દર્શકોની એક જ વિનંતી છે કે એના ફાઇનાન્શિયલ સલાહકારની લઈને સલાહ લઈને જ કામ કરવું, સ્ટોપ લોસ જરૂર રાખવી અને CNBC Bajar જોતા રહેવું. આભાર તમારા શોમાં બોલવા માટે આરતી. Always a pleasure.
આભાર હેમેનજી, આપનો પણ સમય ફાળવી અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે. તો એ સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar. નમસ્કાર.